હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ, આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી, જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું? ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો. આ ચોક્કસ જાતા પહેલી નજરે એવું લાગી રહ્યું છે, પણ ક્યારેય તમે એના વિડીયોના કોન્ટેક્સ્ટને આપણે આપણી નજરથી જોઈએ અને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે. હું તમને ફરીવાર એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી હતી, ખરેખર એમાં સગીરા જ હતી કે નહીં, એ તમામ વસ્તુની પુષ્ટિ કાં છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે. હું એ કંઈક અને હા, કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો હું પૂછીને કદાચ મીડિયાના માધ્યમ જણાવી શકું, પરંતુ મેં તમને એમ કીધું, મને પણ હાલ રિમાન્ડ હોમની અંદર જે સગીરા છે એની સાથે મળવાની કોઈ પરમિશન નથી, એટલે એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું? અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે, પણ હું 100% કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે. પણ હા, મળતો આવતો અવાજ લાગે છે. પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું કોન્ટેક્સ્ટ જોવો પડે, વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે. વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જુઓ કે અત્યારે સગીરા કંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ, તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે ને મારા માટે પણ ખોટું થશે. એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી આપવા.